નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરની અમરદીપ સોસાયટીમાં ચોરી કરી ભાગતા સિકલીગર ગેંગને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા છે. ગણતરીના જ કલાકોમાં સુરત, Vadodara થી અંકલેશ્વર સિકલીગર ગેંગના માસ્ટર માઇન્ડ જોડે ચોરીનો અંજામ આપતા ચોર ઝડપાયા. Vadodara માં અનેક ગુનામાં સંડોવાયેલ રીઢો ચોર પણ જબ્બે થયો. સુરતમાં બે ગુનામાં વોન્ટેડ રીઢા ચોર પણ આ ગેંગમાં સામેલ હતો. અંકલેશ્વર સિકલીગર ગેંગ જ્યાં રાત્રિના સમયે ચોરી કરવા માટે સુરત, Vadodara સિકલીગર ગેંગ બોલાવી ચોરીને અંજામ આપવામાં આવતો હતો. પોલીસે ઓર્ગેનાઇઝ ક્રાઇમ અંતર્ગત ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ડીજીવીસીએલ કચેરીની પાછળ અક્ષરદીપ સોસાયટી, જેમાં રહેતા એનઆરઆઈ ઝાકીર બક્સા, જે હાલ વિદેશમાં ઘર બંધ કરીને રહે છે, તેમના બંધ ઘરને ગત રાત્રિએ સિકલીગર ગેંગે નિશાન બનાવ્યું અને ઘરના દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કર્યો, ઘરનો સામાન વેરવિખેર કરી અને ચોરીને અંજામ આપ્યો. આ અંગે પોલીસને જાણ થતાની સાથે જ પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે તસ્કરોને ઝડપી પાડવા માટે પોલીસ કામે લાગી ગઈ અને આ તમામ સિકલીગર ગેંગના ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે.
ગતરોજ તારીખ 21/7/2025ની રાતના અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના નો staff, including police inspector Chavda સહિતનો સ્ટાફ નાઇટમાં હતા. એ દરમિયાન માનનીય ડીજીપી સાહેબ, માનનીય આઈજી સાહેબ Vadodara રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાઓ મુજબ વિવિધ ઘરફોડ કરતી ગેંગને પકડવા માટે તથા ચોરીના બનાવોને અટકાવવા માટેના સઘન પ્રયત્નના ભાગરૂપે આ પોલીસની ટીમ છે એ પેટ્રોલિંગમાં હતી તથા સ્ટ્રેટેજિક પોઈન્ટ્સ ઉપર પોલીસની ટીમોને પણ ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન એ જ્યારે સર્ચ ચાલી રહ્યું હતું ત્યારે બે જેટલી બાઇકો પર કેટલાક ઈસમો, કુલ મળીને ચાર જેટલા ઈસમો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા. તેની પૂછપરછ કરતા તેમની પાસેથી ચોરી કરવાના સાધનો જેવા કે સ્ક્રૂ ડ્રાઈવર છે, વાંદરીપાનું છે, ચપ્પા છે વગેરે મળી આવ્યું હતું અને કેટલોક મુદ્દામાલ પણ તેમની પાસેથી મળી આવ્યો હતો. જેની પૂછપરછ કરતા હ્યુમન સર્વેલન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી પૂછપરછ અને એની માહિતી એકત્રિત કરતા આ તમામ લોકો શંકાસ્પદ જણાઈ આવ્યા હતા અને વધુ પૂછપરછને અંતે આ ચોરીનો માલ હોવાનું પણ આઈડેન્ટિફાઈ થતા તેમના ઘરની પણ ઝડતી કરવામાં આવી હતી અને જેના ભાગરૂપે આ ચાર જેટલા ઈસમો કે જે ચીખલીગર ગેંગ જે છે તેના ઈસમો સભ્યો હોવાનું આઈડેન્ટિફાઈ થયું હતું અને ચાર જેટલા ઈસમોને પોલીસે ચોરીના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડ્યા હતા. ચોરી કરીને જઈ રહ્યા હતા ત્યાંથી ઝડપી પાડ્યા હતા અને અગાઉની પણ સાત જેટલી ઘરફોડ ગેંગ છે તેને પણ ડિટેક્ટ કરવામાં પોલીસને મોટી સફળતા મળી છે. આમાં જે આરોપી જે છે એમાં મુખ્ય આરોપી જે છે એ છે જસવીરસિંહ ઉર્ફે ભાયાસિંહ ભજનસિંહ સિકલીગર, બીજો જે આરોપી જે છે મલખાનસિંહ રાજુસિંહ સિકલીગર, ત્રીજો આરોપી જે છે અમૃતસિંહ ઉર્ફે અન્ના બબલુસિંહ ટાંક સિકલીગર અને કરણસિંહ જસવીરસિંહ ઉર્ફે ભાયાસિંહ સિકલીગર. જેમાંથી જે તમામ આરોપીઓ છે એની પર વિવિધ ઘણા બધા ગુનાઓ છે. કુલ 7 જેટલી ઘરફોડને પણ આ સાથે ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે, જે પૈકી એ ડિવિઝન અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની 3, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની 2, જંબુસરની 1 તથા વેડચની 1 ઘરફોડને પણ ડિટેક્શન કરવામાં પોલીસને સફળતા મળી છે. આ તમામ આરોપીઓ છે એ ખૂબ લાંબી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં મલખાનસિંહ રાજુસિંહ સિકલીગર જે છે તેમાં Vadodara શહેરમાં લગભગ 13 જેટલા ગુનાઓ તથા અમદાવાદ, પંચમહાલ અને Vadodara શહેરના પાસાના ગુનો પણ તેની ઉપર નોંધાયેલો છે. અમદાવાદ અને પંચમહાલમાં પણ તેની ઉપર કેસો નોંધવામાં આવ્યા છે. આ ઉપરાંત અમૃતસિંહ જે છે તેનો સુરત ગ્રામ્ય અને સુરત શહેરમાં પણ ઘરફોડના ગુનાઓ મળી આવ્યા છે અને એમાંથી એ પૈકી જે જસવીરસિંહ અને એનો દીકરો પણ આમાં આ ગુનામાં સામેલ છે. તો આ 4 જેટલા આરોપીઓને પકડી પાડી અંકલેશ્વર પોલીસ એ ડિવિઝન પોલીસની ટીમને ઘરફોડની ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે.